તને માં કીધીને માવતર તું બની, તું માતા અમને હારા શકન મો મળી.
મારી ઓળખી થોડી વેટી મારવી છે. હવે આ નકરી ખા ખા કરે હે. વરઘોડમ એવાનો સીઝન આવે તો વરઘોડમ લઈ જવાની હે. સીઝન સિવાય તો વરઘોડમ ના લઈ જવાય. પેલો કોણ આવ્યું ઘરે? જવા દેજે ને.
એટલે આ કોઈ ઘરે હે?
આ રહ્યો.
એટલે હમણાં આવજો.
હું
હું આપણે આ રામજીનું મંદિર બનાવે તમને ખબર હે ને?
હા
આપણે અયોધ્યામાં બને હે, તો એનું હું તમને આમંત્રણ આપવા આવ્યો છું.
હા હા હારું કે હા
તમારે તમારે અહીંયા કણ જોવા આવવાનું અને જો હે તમારે આવવાનું તો બાવીસ તારીખે.
હા. ચી તારીખે આવવાનું? ચી તારીખે આવવાનું? બાવીસ.
હા, હું તો આ બધે આપણને તો ઓર્ડર મળે એટલે હું તો બધે હાલતો હાલતો ફરું છું.
તમે જો ને આ કહું હે
હોય, અને તમારે આવવાનું જ છે ફરજિયાત.
અમે આવશે તો.
અને એ ના કોને તો તમારા ગામમાં હવન થાય, બધા બા બધા ગામમાં રામજી મંદિર હશે ને, એ કણ હવન થવાના જ છે
હા, સારું. તો અમાર ગામમાં થા. હા હે, અમાર ગામમાં હે રામજી મંદિર મોટું.
હે ને, તો તમારા ગામમાં થાય હવન.
હા હે, ક્યાં?
હોય તો બાવીસ તારીખ તમારા ગામમાં એકવીસ તારીખે હશે પ્રોગ્રામ ને બધું રાખવામાં આવ્યું છે તાણે.
એ બાવીસ તારીખે હે? ના હોય.
હોય તો તમારા એ આ તો અમારે બધું મંડળી છે ને, એ બધાને આયોજન કર્યું છે.
હા,
અને તમારે આ જો જોવા આવવું હોય તો એ શેઠ અયોધ્યામાં આવજો, બાકી તમારે જો જોવું હોય તો તમારા ગામમાં જોવા મળશે. આ
મળશે ને તો તો ગામમાં જોયેલો ચાલે ને.
ગામમાં જોવું હોય તો જોઈ શકાય, પણ આને તમને એક બીજા સોખા આલું પકડો.
હા, આવું કરો રે, આવું કરો.
હે, એ તો કાગળિયું આલું મારે તમને.
આ કાગળ એવું કરવાનું છે?
આ કાગળિયું રે ને, અમે તમને બધી આ અયોધ્યામાં જે રામ મંદિર બનાવ્યું એમાં તમને બધી જાણકારી મળી રહે.
હા હા
એના કેટલા દરવાજા, કેટલા સ્તંભ છે, એ બધી જાણકારી મળી રહે.
હા. અને આવું હોય
અને આ સોખા તમારા ફોટે વધારવાના.
ફોટા ને?
હા, બાવીસ તારીખે.
સારું સારું.
હો, આ જો હજુ તો કેટલા કાર્ડ છે મારી પાસે.
હો હો. કેટલા દેખાય ને?
હજુ આ તો
કેટલા કેટલા હાલી ના
હજુ આ તો તમારો પહેલો એક શરૂઆત છે, હજુ બીજે જવાનું બાકી છે.
જવાનું?
આ તો હજુ પહેલું જ તમારું ઘર હતું ને, એટલે હમણાં ચાલુ કરી, હું હમણાં લખતાનો જ છું.
હા, સારું. ચિયા ગોમના?
હે, એ ગોમ તો આવે કે અડિયારી ને બાજુ એ કરનું હું.
ચિયા ગોમના? હા હા હા. હે,
હોય હાર તાર હું જઉં હવે, આવજો હોય હો.
એ સારું હેડો.
એટલે શું કરો હો?
કોઈને બાઇક સાફ કરું, બાઇક સાફ કરું નહીં દેખાતું
હે, અને તમને આ કાર્ડ આપવા આવ્યો હતો.
શાનું?
આપણે રામજી મંદિરનું અયોધ્યા મંદિર બને છે ને, એનું તમને કાર્ડ આપવા આવ્યો હું.
હોય હોય એવું હોય ના હો
હું તો અયોધ્યા મંદિર બને ને એ કણથી આવ્યા, બધાને કાર્ડ આપવાના છે.
હોય એની કણ વસ્તી કેટલી આવશે?
વસ્તી તો એ તો હવે આવે એ આધાર, પણ આપણે આખો દેશ રહ્યો ને એ કણ આવવાનો છે.
હા, એવું હોય મારે હમ એવું તો મારે આવવું પડશે કણ.
હોય બધાને આમંત્રણ આપવામાં આવ્યું. હારી આબાનું અને પચીસ હજાર તો હવન થવાના હે કુંડીઓના.
એવું હોય ની કાંઈ જમણવાર હશે?
હોય જમણવાર ને બધુંય.
એવું હે?
હા, તમારે જી જોવે.
મોદી બધા આવશે ઈ કન તો તો
મોદી, પોલીસ એ કેટલી હશે એ પોલીસ, પછી તમારે જે બહુ પેલા ફેમસ હોય ને એક્ટરો એ આબાના બધાય તાણે.
હોય. એવું હે? તો તમારે આવવું પડશે ઈ કન.
આવજો તમે જોવા ખાલી.
તને આવું હે?
એ સોખા અને આ તમારે આ અયોધ્યા મંદિર બને ને તેની બધી જાણકારી આમાં તમને મળી રહે.
હોય. એવું એમ?
હોવે, અને આ લો તમારે ઘરે રાખજો, સોટાડજો ને પછી આ સોખા રહ્યા ને બાવીસ તારીખે તમે મને વધાવજો.
હં. એવું હે?
હોવે,
સારું હળો.
શું કીધું?
એ હારું.
અને આ બીજાને જાણકારી આપજો તો બીજા પેલું કરે, તમારા ગામમાં એના બધું થવાનું હોય.
એવું હે?
હોવે
એમાં ગામમાં હશે તો તો આવું રામ મંદિરે.
હોવે, આમ રામ મંદિર છે ને તમારું મોટું, એ કણ થવાનું છે.
હોય. એવું હે?
હોવે, હા,
સારું હળો તો હું તો એ કણ આવીશ પેલા કણ.
હવે એ આબુ હોય તો એ આવજો ને તમારે બધે જો તમારે આબુ હોય ને એ તમારું વાહીન લગતું હોય તો એ આવી કશે.
હોય. સારું સારું હળો.
હો, આવજો તમે.
એ સારું, આવજો.
એટલે આ તારી ગામમાં કોઈક લાકડા કાપવાનો ઓર્ડર આવ્યો હોય ત્યાં લાકડા મારે કાપવા પડશે. હટ હટ કાપી આલવા પડશે. બે દાડા કીધું કાપવાનું, બે દાડામાં તો કપાઈ જાય તો સારી વાત છે. અને લાકડું બહુ કડક છે મારું છે, લાકડું બહુ કડક છે. અને આ છોકરાને લાકડા કાપવાનું કીધું, શિખર ચોક જતો રહ્યો, એ ફરવા બહુ જતો રહે, ફરવા જ થોડે આડે કોમ વોમ કરતો નહીં. આ લાકડું કપાતું નહીં અને હું તો કંટાળો, ઘડીક બેહવા દઉં હમણાં. હમણાં બેહું ઘડીક, ઘડીક બેહવા દે. થાચો આટલો લાકડા કાપતા કાપતા થાચી ગયો. હવે આટલો ઓર્ડર રાખો, પછી ઓર્ડર લાકડા કાપવાના લેવા જ નહીં. હવે ઓફ બહુ સડાય. આ તારી આ કોઈ બેઠા દાડા વળવાના નહીં કરવા. હવે કોમ કર અને કાંઈ આટલા કાપી ચાન રહીશ. બે દાડાનો ઓર્ડર આવે, બે દાડામાં તો કાપી દેવાના છે. ફટાફટ કાપવા દે.
લા તારી આ ચેક લાકડા ફારા હે, એ જવા દેજે. એ કાકાને કહું બધા ના, કાકાને તો ઓછી ખબર હોય હમા પાસે આ કોમ કાકાને કોઈ ખબર નહીં હોતી. લાય કાકા, કાકા ઉભા રહો, હમણાં આવો.
હાલ્યા. હા, શું હે? એટલે ઉભો રહેવાનો ટાઈમ નહીં, મારા લાકડા કાપવાના બે દાડાનો ઓર્ડર છે.
લા ઉભા રહો ને યાર, તમે વગાડશો મને ખબર નહીં પડતી.
શું?
ઉભા રહો, વાત કહું.
હા,
આ આપણે આ પેલું અયોધ્યા રહ્યું ને એ કારણ રામજીનું મંદિર બનાવેલું
ચિયો અયોધ્યા મને કોઈ ખબર નહીં.
કાકા, એટલે જ હું તમારા જોડા આખું તમે આ ડોહા ભવા ને એને ઓછી ખબર પડે છે એટલે.
તો લો હડો, હમણાં પેલા કન જઈને વાત કરા આપણે.
હા તો હેડજો ખાટલા બે. હા
બેહો બેહો, હવે હું કહેતા તો કહો, હેડો બેહો.
તમે બેહો હમણાં. એ તો એમ કહેતો કહો, આ તમારો આ અયોધ્યા મંદિર રહ્યું ને, એ એક રામજીનું મંદિર બનવાનું અયોધ્યામાં.
હા, અયોધ્યા મને તો કોઈ ખબર નહીં, આ તો તમે કીધું તને ખબર જ પડી.
હોય આ દિલ્હી પેલી કોરા આવ્યું છે.
દિલ્હી પેલી કોરા હોય
હોય તમારે જાવ આબાનું છે એ કણ જવાનું હોય.
એ આવવું પડશે એટલે શેઠા શેઠ.
હોય તમારે આબુ તો પડશે. જો આ મંદિર છે, આ ફોટો અને આ મંદિર, આવું મંદિર બનવાનું જો તમે.
હા હોય, મંદિર તો સારું હોય.
તાણે આ ઓમાં કેટલા દરવાજા ખબર હે?
હમ
આ તમે ખાલી આ કાગળ એમ જોયા, આ ઓમાં જો તમને બધી જાણકારી મળે. આમાં ચુમ્માળી તો દરવાજા ખાલી અને ત્રણસો ને બોણું દોપલા હે અંદર.
હે હે તો તો બહુ બહુ મોટું મંદિર છે.
બહુ મોટું આખા દેશને આ આમંત્રણ આપવામાં આવ્યું. બાલ્ય દેશમાં આમંત્રણ છે. જીને આબુ હોય ને, બાલ્ય દેશ આપણે પાકિસ્તાન રહ્યો ને, એને આમંત્રણ છે આ હોય.
હોય હા હા, શેઠ પાકિસ્તાન નહીં, રોમાપીરનું જબર થાય રહ્યું આપણે બધું તો તો
એટલે રોમા નહીં, રામજી મંદિર આપણે પેલા નતા રામાયણમાં ના આવતા?
હોય હોય
તમે રામાયણ બહુ જોઈ છે તમારે પેલા એ રહેતા, ખબર પડી?
હોય હોય રામજી ભગવાન હોય. હા, ખબર પડી પડી.
જો તમે આવી આ તમને આપવામાં આવે છે અને આ લો ચોખા.
યાર અને હોય મેં કોઈક એવું ગામમાં વાતો સાંભળી હતી કોક કે લોબી લોબી અગરબત્તી ને એવું કોક હે ને,
હોય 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 બધું છે, તમે જોવા આવજો.
મેં વહેલા વાતો સાંભળી હતી. હું તો કહું આરે ખોટા ગપ્પા મારતા હશે.
ના ના ગપ્પા નહીં, આ તો સાચું છે.
લો બેહો તે ચો હેડે ઉભા રહો, હું પાણી લાવું. પાણી બાણી પીતા જો.
ના ના હું જાઉં. હા
હવે તમે બહુ ફર્યા છો, પકડો તો હું આરે નગ મેલતા ઉભા રહો.
કાકા તમે આ પહેલી વખત બોલ્યા, કોઈ પૂછતું નતું પાણીનું મન તો.
હાર હું પાણી લઈને આવું.
હા લેતા આવો. કાકો લે કોળીઓ જબર રાખે લે, આ તો મારા જે ચેકને ફાડી નાખે એવા હે.
લો પીઓ પાણી પીઓ.
લાવો લાવો.
એટલે છોકરા ચો જતો રહ્યો તો
હા, ગોમાં.
ગામમાંથી પૂછ્યા તો ગામમાં જતો રહી. અને આપડા આર્યા કાળ હાલવા આયા હતી, પેલા રામજી મંદિર બને ને અયોધ્યા, એનું કાળ હાલવા આયા છે આર્યા. આપણે જવાનું એમ કહેતા હતા.
તારે એ એ આમ તારે આબાનું તાર કાકાને લેતા આવજો હો.
એ હો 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 હો.
આબાનું બધાય. શું કીધું?
અને એ પરસાદીમાં ખાવાનું હશે ને?
હા હા બધું તમારે પેટ પૂજા બધું થઈ જાય.
હા તો એ ખાવાનું હશે. તમે અને બેહો તો હું આ સા પાણી રોટલાનું કરું, ખાઈને જો.
ના ના હવે મારે બધો ટાઈમ નહીં હજુ, માં બધે આખા બધે ગોમાં ફરવાનું તમારે.
દેશમાં ગોમે ગોમે ફરવાનું હોય.
દેશના તો નહીં પણ આ તમારા ગોમ રહ્યું ને એ ફરવાનું, બાજુલા ગોમમાં બીજો ભાઈ હોય એવું હોય.
હા એવું હોય તો પછી ખાતા જો. હવે કેટલી વાર થાય, હું રોટલા બનાવી દઉં.
ના ના મારે ખાવાનો ટાઈમ નહીં, હવે હું જઉં.
હા ભાઈ આપડે કેટલો સારો છે, એટલું સારું કામ કરે બધું. લે તું આ મેલતા હેડ.
અને અયોધ્યા બાબા ના ભૂલતા હો.
એ સારું, મને હવે લાકડા ફાડવા જવા દે.
મારા પાટણની કહે છે.